આણંદ મુસ્લિમ સમાજ માટે મૈયતને આપવા માટેની ગુસલવાન ખુલી મુકાય આજ રોજ આણંદ શહેરના લીંબુવાળા સ્કૂલના મેદાનમાં ગુસલવાન ખુલી મુકાય આણંદ મુસ્લિમ સમાજમાં શૌની દફનવિધિ પહેલાં નવડાવવામાં આવે છે શૌને મૈયત અને પાક સાફ કરવાની પ્રક્રિયાને ગુસલ કહેવામાં આવે છે આ પ્રક્રિયા મોટે ભાગે મકાનોમાં થતી હોય છે પરંતુ કેટલાક કિસ્સાઓમાં મકાન નાના હોવાના કારણે કે એપાર્ટમેન્ટમાં રહેતા લોકો માટે એક ચિંતાનો વિષય બનતો હોય છે તેમાં પણ ખાસ મહિલાઓની મૈયતને ગુસલા આપવા માટે પણ મૂંઝવણ રહેતી હોય છે ત્યારે ગુસલવાન શહેરના તમામ વિસ્તારોમાં આસાનીથી પાર્ક કરી શકાય તેમજ જવાનમાં કફન કીટ હેન્ડ શાવર હાઇડ્રોલિક પ્લેટફોર્મ ઠંડુ અને ગરમ પાણીની સુવિધાથી સજ્જ છે જેના કારણે હવે મૈયતને ગુસલા આપવું આસાન બની રહેશે આણંદ શહેરના હાજી જાયદભાઈ મેમણ બંગડીવાળા અને હાજી મોહમ્મદ શાહ મોતીશા દીવાનના સહયોગથી આ ગુસલમાન તૈયાર કરવામાં આવી છે જે ચોવીસ કલાક સાથ રહેશે અને આણંદડા મુસ્લિમ સમાજ માટે નિઃશુલ્ક સેવા આપશે મૈયતને ગુસ્સલ આપનાર ટીમ પણ તૈયાર કરવામાં આવશે જે સેવાકીય કામગીરી કરશે આજે વીસ એપ્રિલના રવિવારે સવારે અગિયાર કલાકે આણંદ શહેરના વોર્ડ નંબર છમાં જૂની પાણીની ટાંકી પાસે લીંબુવાળા સ્કૂલના સંકુલમાં આ ગુસલવાન ખુલી મુકાઈ હતી જેને જોવા અને સમજવા માટે આણંદ મુસ્લિમ સમાજના લોકો મોટી સંખ્યામાં આવ્યા હતા ત્યારે આજથી જ આ વાન મુસ્લિમ સમાજમાં મૈયત થવા પર ઉપયોગમાં લેવાશે હાજી જાવેદભાઈ ઉસ્માનગઢની મેમર બંગડીવાળા અને હાજી મોહમદ સા મોતીશા દીવાન દ્વારા અગાઉ પણ સુધી લઈ જવા માટે વાન મુસ્લિમ સમાજ માટે મૂકવામાં આવી છે ત્યારે હવે મુસ્લિમ સમાજને વધુ ઉપયોગી બનશે અસલામ મારું નામ દીવાન આજે છે કે કોઈપણ દિની ભાઈને મુસ્લિમ ભાઈઓમાં મૈયત થઈ જાય તે વખત ઇસ્લામ તરીકા પ્રમાણે શરિયત મુજબ એને ગુસલ આપવાનું હોય છે જ્યારે સિટીની અંદર ગુસલ આપવા માટે ભાગે એંસી ટકા લોકોના મકાન નાના હોય છે ફ્લેટો આ છે તો ઘણી વખતે ગુસલ માટે બહુ અગવડતા પડતી હોય છે તો એ વસ્તુને ધ્યાનમાં રાખી અમે ઘણી જગ્યાએ આપણે જતા હોઈએ છીએ જોઈએ છે ઘરમાં નાના ઘરોને લીધે ઘણી તકલીફ હોય છે તો એ વસ્તુને ધ્યાનમાં રાખીને અમે મૈયતને ઘુસલવારની એક તૈયાર કરી છે આ ગુસલવારની અંદર મૈયતને લગતી તમામ સામાન અંદર હશે એને એને ગુસલ આપવાને લગતી જે જે વસ્તુઓ જરૂર પડે એ તમામ વસ્તુની અંદર અમે અંદર હાજર મૂકેલી છે એટલે કોઈ ગુસલમાં કોઈ તકલીફ પડે નહીં જેઓ જેને જ્યાં જરૂર પડે તો એના ઉપર નંબર લખેલા છે એ નંબર ઉપર ફોન કરશે

એના અંદર એસીથી લઈને બધી જ સુવિધા છે જે કોઈને હાલાકી કરીને જવું નહીં પડે કફનનું મૈયતનું ટોટલી સામાન અંદર આવી જાય એટલે ક્યાં બી કોઈને લેવા જવાની જરૂર નથી